નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Mitesh J Patel, Assistant Professor in Mathematics, આપ સર્વેનું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ મિતેશ મેથ્સમાં સ્વાગત કરું છું. ધોરણ દસ ગણિત વિષય આપણે ભણી રહ્યા છીએ, તેમાંનું સમાંતર શ્રેણી ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર છે. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે એમાં દાખલા નંબર છથી લઈ અને દસ સુધી કવર કરવાના છીએ. તો ફટાફટ નોટબુક, બોલપેન લઈ અને ચલો શરૂ કરીએ. નંબર સિક્સ, શું સમાંતર શ્રેણી અગિયાર આઠ પાંચ બેનું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે? ખબર નથી, ચલો આપણે ટ્રાય કરીએ શોધવાનો. તો અહીંયા શું આપેલું છે? અહીં સમાંતર શ્રેણી કઈ છે તમારી પાસે? સમાંતર શ્રેણી અગિયાર આઠ પાંચ અને બે આ પ્રમાણે ચાલતી જાય છે. માટે પ્રથમ પદ શું છે અહીંયા? પ્રથમ પદ એ બરાબર અગિયાર છે અને સામાન્ય તફાવત સામાન્ય તફાવત ડી બરાબર કેટલો છે? આઠ માઇનસ અગિયાર કરવામાં આવે તો માઇનસ ત્રણ મળે છે. ચલો, આપણને ખ્યાલ નથી કે માઇનસ એકસો પચાસનું કોઈ પદ હશે કે નહીં હોય, આપણે ટ્રાય કરીએ. ધારો કે એનમું પદ એન બરાબર માઇનસ એકસો પચાસ છે, તો હવે એનનું સૂત્ર, તો આપણે એન શોધવાની કોશિશ કરીએ. તો A plus N minus one into ડીમાં કિંમતો મૂકીએ. માઇનસ એકસો પચાસ છે, એની કિંમત અગિયાર છે, એન માઇનસ વન ડીની કિંમત માઇનસ ત્રણ છે. સરસ, ધીમે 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 મારી સાથે ગણતા રહો, ઓટોમેટિકલી તમને આવડી જશે. માઇનસ એકસો પચાસ છે, માઇનસ અગિયાર અહીંયા લાવીએ તો N minus one into minus three થશે. તો અહીંયા કેટલા થશે? ચલો, તો માઇનસ એકસો ને એકસઠ N minus one minus three થશે. માઇનસ ત્રણ વડે ભાગી દો તો માઇનસ એકસો એકસઠ ભાગ્યા માઇનસ ત્રણ બરાબર એન માઇનસ વન. બરાબર સમજાય છે તમને? ક્લિયર? તો હવે અહીંયા ઋણ નિશાની બંને કેન્સલ આઉટ થઈ જશે, તો શું વધશે? ચલો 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 ચલો, સાથે સાથે ગણતા રહીએ. તો એન માઇનસ વન બરાબર એકસો ને એકસઠ ભાગ્યા ત્રણ થઈ જશે. તો હવે એન બરાબર કેટલા થશે?
એકસો એકસઠ ભાગ્યા ત્રણ છે અને અહીંયા પ્લસ વન કરી દો. ચલો, અહીંયા લસા લઈ લો તો ત્રણ લસા આવે. એકસો એકસઠ અને ત્રણ કેટલા થશે? એકસો ને ચોસઠ થઈ જશે. ભાઈ, હવે એવું કહે છે કે એકસો ને ચોસઠ ભાગ્યા ત્રણમું પદ માઇનસ એકસો ને પચાસ હોય. ઓ ભાઈ, આપણે તો સમાંતર શ્રેણીમાં કેવું ભણ્યા? પ્રથમ પદ A one, A two, A three, A four એવું ભણ્યા. એટલે જે બધા પદ છે ને એ પ્રાકૃતિક સંખ્યાઓના ફોર્મમાં હોય, વન, ટુ, થ્રી, ફોર. આવું એકસો ચોસઠ ભાગ્યા ત્રણમું પદ હોય નહીં. એટલે અહીંયા શું લખવાનું છે? જે શક્ય નથી. આથી માઇનસ એકસો પચાસ એ સમાંતર શ્રેણીનું પદ ન હોય. તો તમારો એક્ઝામ્પલ નંબર સિક્સ બરાબર સમજાઈ ગયો છે અને જોડે જોડે તમે લખતા રહો છો, ખ્યાલ આવી જાય છે. સમાંતર શ્રેણીનું કોઈ પદ આપણે ટ્રાય કરવો છે તો માઇનસ એક જો પદ હોત તો આ એનની કિંમત તમને કંઈક સરસ પ્રાકૃતિક સંખ્યા મળી ગઈ હોત, પરંતુ અહીંયા પ્રાકૃતિક સંખ્યા મળતી નથી, એટલે આવું કોઈ એના અંદર પદ આવતું હશે નહીં. એક્ઝામ્પલ નંબર સેવન ખૂબ સરસ એક્ઝામ્પલ છે. સમાંતર શ્રેણીનું અગિયારમું પદ અડત્રીસ અને સોળમું પદ તોતેર હોય, એટલે અગિયારમું પદ આપેલું છે, સોળમું પદ આપેલું છે, તો કહે છે એકત્રીસમું પદ શોધો. એટલે જનરલી આ ટાઈપનો એક્ઝામ્પલ બોર્ડની પરીક્ષામાં લગભગ પૂછાતો જ હોય છે, તો બહુ સરળતાથી આપણે એને સમજી લઈએ. તો અહીંયા લખીએ, ચલો, ધારો કે સમાંતર શ્રેણી ધારો કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી છે અને સામાન્ય તફાવત ડી છે, તો શું આપેલું છે? આપેલ છે કે, ચલો, અગિયારમું પદ એટલે એનો મતલબ શું લખાય? એ પ્લસ ટેન ડી થાય ને? અગિયારમું પદ એટલે એ પ્લસ ટેન ડી બરાબર કેટલું છે? અડત્રીસ. અને શું આપ્યું છે? સોળમું પદ એટલે એ પ્લસ પંદર ડી બરાબર કેટલા છે? તોતેર. બરાબર તમને સમજાઈ રહ્યું છે? અગિયારમું પદ એટલે A plus N minus one into D કરો તો મળી જાય એ પ્લસ સોળમું પદ એન માઇનસ વન. જો ક્યારે પણ યાદ રાખી દેવાનું કે સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ તમારે શોધવું હોય તો શું જરૂર પડે? એક એ જોઈએ, એન જોઈએ અને ડી જોઈએ. તમને કીધું છે એકત્રીસમું પદ, એટલે એન બરાબર એકત્રીસ છે. હવે તમારી જરૂર પડે માત્ર એ અને ડી. તો એ અગિયારમા પદ અને સોળમા પદ પરથી આપણને આનો લોપની રીતે સોલ્વ કરશો તો એ મળી જશે, ડી મળી જશે, એટલે આપણે જે એકત્રીસમું પદ શોધવાનું છે એ સરળતાથી મળી જશે. તો ચલો ફટાફટ અહીંયા તો બાદબાકી કરી દઈએ આપણે. તો એ કેન્સલ આઉટ થશે, અહીંયા માઇનસ પાંચ ડી, અહીંયા કેટલા વધશે? ચલો અહીંયા તમારી પાસે તોતેરમાંથી અડત્રીસ બાદ થશે તો અહીંયા પાંચ અને અહીંયા તમારી પાસે ત્રણ, એટલે કેટલા વધશે? માઇનસ પાંત્રીસ વધશે. તો અહીંયા ડી બરાબર માઇનસ પાંત્રીસ ભાગ્યા માઇનસ પાંચ કરવામાં આવે તો કેટલો મળી જાય છે? સાત મળી જાય છે. હવે અહીંયા ડીની કિંમત કોઈ એક સમીકરણમાં મૂકો. અહીં એ પ્લસ ટેન ડી બરાબર અડત્રીસ છે, તો એ એમના એમ ડીની કિંમત સાત મૂકવામાં આવે તો અહીંયા સિત્તેર થશે બરાબર અડત્રીસ. તો એ બરાબર અડત્રીસ માઇનસ સિત્તેર કરવામાં આવે તો કેટલા મળશે આપણને? માઇનસ બત્રીસ મળી જશે. તો આપણને એ મળી ગયું છે, ડી મળી ગયું છે. હવે આપણે શું શોધવાનું છે? ચલો એકત્રીસમું પદ શોધીએ, એ થર્ટી વન. તો એ થર્ટી વન બરાબર શું થશે? A plus thirty one minus one into D, A plus N minus one into ડીના સૂત્ર પરથી. તો એ કેટલું છે આપણી પાસે? માઇનસ બત્રીસ છે, ત્રીસ, ડીની કિંમત કેટલી છે આપણી પાસે? અહીંયા સાત છે. તો હવે અહીંયા માઇનસ બત્રીસ અને સાત તરી એકવીસ, કેટલા થશે? બસો ને દસ. તો બસો દસ માઇનસ બત્રીસ કરવામાં આવે તો અહીંયા જો તમે બસો ને દસ બત્રીસ માઇનસ કરશો તો દસમાંથી અહીંયા આઠ વધશે, અહીંયા આપણી પાસે કેટલા વધે છે? વીસ, વીસમાંથી ત્રણ જશે એટલે સત્તર વધશે. તો કેટલો જવાબ આવશે આપણી પાસે? વન સેવન્ટી એટ આપણો જવાબ આવી જાય છે. તો ફરીથી સમાંતર શ્રેણીનું અગિયારમું પદ અડત્રીસ છે, સોળમું પદ તોતેર છે, તો એકત્રીસમું પદ શોધો. તો ધારો કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, સામાન્ય તફાવત ડી, તો એ પ્લસ ટેન ડી એટલે અગિયારમું પદ અડત્રીસ, એ પ્લસ ફિફ્ટીન ડી સોળમું પદ તોતેર આપ્યું છે, એમાંથી ડી મળી જાય છે, એ મળી જાય છે. એકત્રીસમાં પદ માટે A plus thirty one minus one into D કર્યા તો આપણને એ થર્ટી વન કેટલું મળી જાય છે? One seventy eight. Example number eight બહુ સરસ એક્ઝામ્પલ છે. એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. જો ત્રીજું પદ બાર અને છેલ્લું પદ એકસો ને છ હોય તો તેનું ઓગણત્રીસમું પદ શોધો. અગેઇન કહું છું કે આવા એક્ઝામ્પલ પણ બોર્ડની પરીક્ષામાં પૂછાતા હોય છે, તો આપણે ફટાફટ ગણી કાઢીએ. આપણે ધારો કે સમાંતર શ્રેણી ધારો કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત સામાન્ય તફાવત ડી છે. એટલે આ તો આપણે લખી જ દેવાનું, આવું કંઈક પ્રશ્ન હોય એટલે કે આપણે પ્રથમ પદ એ છે, સામાન્ય તફાવત ડી છે. શું આપેલું છે? ચલો અહીંયા અહીં કુલ પચાસ પદ છે, ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર બાર છે અને ત્રીજું પદ બાર અને છેલ્લું પદ છેલ્લું પદ એટલે એ પચાસ, એ પચાસ બરાબર કેટલું છે? એકસો ને છ. તો ઓગણત્રીસમું પદ શોધો. તો બહુ સરળતાથી આથી ચલો એ થ્રી માટે શું લખાય? તો એ પ્લસ ટુ ડી બરાબર બાર, પચાસ માટે શું લખાય? એ પ્લસ ઓગણપચાસ ડી બરાબર એકસો ને છ. શાંતિથી એની બાદબાકી કરી દઈએ આપણે તો શું મળશે આપણી પાસે? ચલો એ એ તો કેન્સલ આઉટ થઈ ગયા, માઇનસ સુડતાલીસ ડી કરવાની છે આપણે અહીંયા. તો એકસો ને છ એમાંથી આપણે બાર કેન્સલ આઉટ કરવામાં આવે તો કેટલા વધશે? માઇનસ ચોરાણું વધશે. તો ડી બરાબર માઇનસ ચોરાણું ભાગ્યા માઇનસ સુડતાલીસ કરો તો અહીંયા કેટલો જવાબ આવશે આપણી પાસે? બે જવાબ આવશે, કારણ કે અહીંયા જો સાત દુ ચૌદ, એક, ચાર દુ આઠ ને એક નવ, તો ડી બરાબર આપણને બે મળી ગયા છે. તથા ચલો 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 ફટાફટ એ પ્લસ ટુ ડી બરાબર કેટલા છે આપણી પાસે? બાર છે, એમાં ડીની કિંમત બે મૂકી દો તો એ પ્લસ ડીની કિંમત બે મૂકી દો ફોર, તો એ બરાબર કેટલા થશે? બારમાંથી ચાર બાદ કરો તો આપણને શું મળી જાય છે? આઠ મળી જાય છે. અહીંયા ડી કેટલા મળેલા આપણને? બે મળી ગયેલા. ઓગણત્રીસમું પદ શોધવાનું છે. ચલો હવે એ ઓગણત્રીસ બરાબર એ પ્લસ અઠ્યાવીસ ડી. સમાંતર શ્રેણી ખૂબ જ ઇઝી ચેપ્ટર છે, બસ તમને A plus N minus one into D વાળી ફોર્મ્યુલા આવડી જાય તો ફટાફટ આ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે આખે આખું તમને સરસ આવડી જશે. તો અહીંયા એ કેટલો છે આપણી પાસે? આઠ છે, અઠ્યાવીસ, અને ડી કેટલો છે આપણી પાસે અહીંયા? ચલો જુઓ જલ્દી, બે છે. તો અઠ્યાવીસ દુ કેટલા થશે? છપ્પન થશે. છપ્પન અને આઠ ચોસઠ આપણો જવાબ આવી જાય છે. તો ઓગણત્રીસમું પદ આપણને મળી ગયું છે સિક્સટી ફોર. તો સરસ મજાનો એક્ઝામ્પલ એટ, પચાસ પદ છે, ત્રીજું પદ એ પ્લસ ટુ ડી બાર છે, છેલ્લું પદ એટલે પચાસમું પદ એ પ્લસ ઓગણપચાસ ડી. લોપની રીત ઉપયોગ કર્યો, એ મળી ગયા, ડી મળી ગયું છે, A plus twenty eight D એટલે ઓગણત્રીસમું પદ પણ આપણને સરળતાથી મળી ગયું છે. આગળ વધીએ.
એક્ઝામ્પલ નંબર નાઇન, એક સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ અનુક્રમે ચાર અને માઇનસ આઠ છે. એટલે ત્રીજું પદ ચાર છે અને નવમું પદ કેટલું છે? માઇનસ આઠ છે. તો હવે આગળનું પદ શોધવાનું નથી કીધું, કયું પદ જીરો થાય એ કીધું છે. એટલે આ પણ બહુ સરસ એક્ઝામ્પલ છે. ચલો, અને બહુ જ ઇઝી છે, તમને ફટાફટ આવડી જ જશે. ધારો કે શું લખવાનું છે? ચલો, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત સામાન્ય તફાવત ડી છે. અહીં શું આપ્યું છે? ચલો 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 ફટાફટ. ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર ચાર અને નવમું પદ એટલે એ નાઇન બરાબર માઇનસ આઠ આપેલ છે. તો શું થશે આથી? ચલો, એ થ્રી માટે શું કહેવાય? એ પ્લસ ટુ ડી બરાબર ચાર. એ નાઇન માટે શું કહેવાય? એ પ્લસ એટ ડી બરાબર માઇનસ આઠ. તો આ માઇનસ માઇનસ અને આ શું થઈ જશે? પ્લસ થઈ જશે. તો હવે જો આ એ કેન્સલ આઉટ થઈ જશે, અહીંયા કેટલા વધશે? માઇનસ સિક્સ ડી અને અહીંયા આઠ ને ચાર બાર. તો ડી બરાબર બાર ભાગ્યા માઇનસ છ કરવામાં આવે તો આપણને શું મળી જાય છે? માઇનસ બે મળી જાય છે. સાવ ઇઝી છે. ચલો, અહીંયા તથા એ પ્લસ ટુ ડી બરાબર ચાર, એના અંદર ડીની કિંમત માઇનસ બે મૂકી દઉં તો માઇનસ બે મૂકો તો માઇનસ ચાર, તો એ બરાબર કેટલો મળી ગયો આપણને? ચારને હું જમણી બાજુ લઈ જાઉં તો તમને મળી જાય છે આઠ મળી જાય છે. હવે મેઇન ઇમ્પોર્ટન્ટ શરૂ થાય છે. એટલે જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ આઠ હોય, સામાન્ય તફાવત માઇનસ બે હોય, એટલે A A plus D A plus two D આપણને ફટફટ ફટફટ મળતું જશે. શું કહે છે? કયું પદ શૂન્ય થાય? તો ધારી લઈએ. ચલો, ધારો કે એનમું પદ શૂન્ય થાય તો એનમાં પદનું સૂત્ર શું થાય? તો એન બરાબર A plus N minus one into D. એનમું પદ એન શૂન્ય થાય છે, એ છે આપણી પાસે આઠ, એન શોધવાનો છે તો એન માઇનસ વન એમના એમ, ડીની કિંમત મૂકી દઈએ માઇનસ બે. આઠને ડાબી બાજુ લઈને આવીએ આપણે તો કેટલા થશે? માઇનસ આઠ બરાબર N minus one minus two, minus બે વડે ભાગી દો તો માઇનસ આઠ ભાગ્યા માઇનસ બે બરાબર એન માઇનસ વન. તો એન માઇનસ વન બરાબર આનો ભાગાકાર શું થશે? ચાર થશે. તો એન બરાબર શું મળી ગયું આપણને? પાંચ મળી જાય છે. તો બસ હવે એક છેલ્લી લીટી તમારે લખવાની રહે. શું લખવાનું રહે? કે કયું પદ જીરો થાય? તો અહીંયા લખવાનું છે આ સમાંતર શ્રેણીનું પાંચમું પદ શૂન્ય થાય. એટલે તમારો સરસ એક્ઝામ્પલ કમ્પ્લીટ થઈ જાય. ફરીથી ફટાફટ રિવિઝન કરાવી દઉં. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, સામાન્ય તફાવત ડી છે. એ પ્લસ ટુ ડી બરાબર ચાર, એ પ્લસ એટ ડી બરાબર માઇનસ આઠ છે. એ અને ડી મળી ગયો. હવે એનું સૂત્ર A plus N minus one into D પરથી એન કેટલું છે? જીરો તમને આપેલું છે, અહીંયા શોધી કાઢ્યો તો એન આપણને મળી જાય છે પાંચ. એક્ઝામ્પલ નંબર નાઇન તમને સરસ આવડી ગયો છે. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવા સરસ મજાના વિડીયો તમને ફટાફટ ફટાફટ મળતા રહે. અને જો મજા જ આવતી હોય તો તમારા મિત્રો જે દસમા ધોરણમાં છે એમને Mitesh Maths ચેનલ શેર કરજો. આગળ વધીએ એક્ઝામ્પલ નંબર દસ તરફ. એક્ઝામ્પલ નંબર ટેન, કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે. એટલે આપ્યું છે બધું વિચિત્ર વિચિત્ર, પણ આ દાખલા જેવું છે જ નહીં, એ નાની દાખલી છે, તો ફટાફટ પતી જશે. અહીં શું આપેલું છે આપણને? સત્તરમું પદ એટલે એ સત્તર દસમા પદ કરતો સાત વધુ છે, એટલે દસમા પદ કરતો સાત વધુ છે. સત્તરમું પદ એ સત્તર, દસમા પદ એ દસ કરતા સાત વધુ છે. તો એ સત્તરનું સૂત્ર શું થાય? એ પ્લસ સોળ ડી. એ દસનું સૂત્ર શું થાય? એ પ્લસ નવ ડી, અને અહીંયા શું છે? પ્લસ સાત આપેલો છે. ચલો ફટાફટ, તો તો એ તો બંને બાજુથી કેન્સલ આઉટ થઈ જાય. તો સોળ ડી એમાંથી નવ ડી બાદ કરો, અહીંયા જમણી બાજુ સાત જ છે આપણી પાસે, તો અહીંયા ડિફરન્સ થશે સેવન ડી બરાબર સેવન. તો ડી બરાબર સાત ભાગ્યા સાત કરો તો જવાબ મળી જાય છે એક. હું કહેતો હતો ને કે નાન ચકડી દાખલી છે. સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે, સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે. આપણને સરસ આવડી ગયું છે. બોલો જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.